અંદરના વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો વચ્ચે કોલેરાના લક્ષણો આવતા જિલ્લા કલેક્ટર દ્વારા વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો, જેના પગલે હરકતમાં આવેલા આરોગ્ય તંત્રની 9 ટીમોએ અસરગ્રસ્ત વિસ્તારમાં ધામા નાખ્યા છે. આરોગ્યની ટીમોના સર્વે દરમિયાન 155 કેસ નોંધાયા છે, જ્યારે 4 લોકોના મોત નિપજ્યા હોવાનો દાવો સ્થાનિક નગરસેવકો કરી રહ્યા છે. Palanpur કોટના અંદરના વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસમાં ઉછાળો આવતા આરોગ્ય તંત્ર હવે એક્શન મોડમાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા વોર્ડ નંબર 6માં સર્વે હાથ ધરાયો હતો. જોકે 200થી વધુ ઘરોનું સર્વે કરાયા બાદ આરોગ્ય વિભાગે 23 સેમ્પલ લીધા છે, જેમાં એક સેમ્પલ પોઝિટિવ આવતા વોર્ડ નંબર 6ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો. જોકે અસરગ્રસ્ત વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા બાદ આરોગ્ય વિભાગની 9 ટીમોએ આ અસરગ્રસ્ત વિસ્તારમાં ધામા નાખ્યા છે. આરોગ્યની ટીમો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં ઓપીડી શરૂ કરાઈ છે, જેમાં 155 કેસ નોંધાયા છે. 9 મેડિકલ ઓફિસરો અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને જરૂરી પ્રાથમિક સારવાર આપી રહ્યા છે, જ્યારે વધુ તકલીફવાળા લોકોને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. જોકે આરોગ્ય તંત્રના પ્રયાસો બાદ પણ રોગચાળો નિયંત્રણમાં નથી આવ્યો. અત્યાર સુધીમાં 4 લોકોના મોત નિપજ્યા હોવાનો દાવો કરતા વોર્ડ નંબર 5ના નગરસેવકે સિવિલમાં સારવાર બરાબર નથી મળતી અને દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં ધકેલી દેવામાં આવે છે તેવા આક્ષેપો કર્યા છે.
આજે કલેક્ટર સાહેબ દ્વારા જે જાહેરનામું પાડવામાં આવ્યું છે, જે વોર્ડ નંબર 6ના વિવિધ વિસ્તારો છે, જેમ કે સલાટવાસ છે, કમાલપુરા છે, નાની બજાર નવીસા છે, એના આજુબાજુના 2 કિલોમીટરના એરિયા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એના નિયંત્રણ અધિકારી તરીકે અમારી નિમણૂક થયેલ છે. ત્યાં જે સ્વચ્છતા, સફાઈનો અને ક્લોરિનેશનની કામગીરી ચીફ ઓફિસર દ્વારા કરવામાં ચાલુ છે. કુલ ત્રીજી તારીખે 23 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે. એની સારવાર દરમિયાન અત્યારે ચાલુ છે બનાસમાં, એમને મેડિકલ સારવાર હેઠળ છે.
અમારી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી અને કલેક્ટર સાહેબની સીધી સૂચનાથી નગરપાલિકાના સહયોગથી અમારી જે આરોગ્યની ટીમો છે, મેડિકલ ઓફિસર, એમપીએચએસ મિત્રો અને એમપીડબ્લ્યુ, આ બધાના સહયોગ લઈને અમે 9 ટીમ બનાવી છે. 9 મેડિકલ ઓફિસર પણ ફળિયા પર જે એરિયા છે, જે અફેક્ટેડ કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે, એની અંદર બેસાડી અને એ ઓપીડી ચલાવે છે. જે અમારી ટીમો છે એ ઘરે ઘરે ફરી અને એ કેસો કોઈ હોય ઝાડા ઉલટીવાળા કે એને ફળિયામાં મોકલે છે અને અમારા મેડિકલ ઓફિસર એમને સારવાર આપે છે. એવું લાગે કે કંઈ તકલીફવાળું વધારે છે કે ડિહાઇડ્રેશન છે તો ઇમિડિયેટ કોઈ મુશ્કેલી ના થાય, કેમ કે વિબ્રિયો કોલેરા છે એની મોર્ટાલિટી વધારે હોય છે, તો એવા કેસોના અમારી ટીમ તાત્કાલિક ડૉક્ટર છે એ સિવિલ હોસ્પિટલ Palanpurમાં શિફ્ટ કરે છે. હાલમાં વરવાસ, કચરુફળી, જમાદારવાસ, જૈનવાડી, રાણીબાગ, ત્રણ દરવાજા, ખાસદારફળી, ભક્તોની લીંબડી અને સલાટવાસ આ અફેક્ટેડ ખાસ થયેલો છે અને એની અંદર છેલ્લા લગભગ શનિવારથી અમારી ટીમો કામ કરી રહી છે.
હાલ ઇમ્પ્રુવમેન્ટ છે. અંદાજે 155, આજ દિન સુધી 155 ટોટલ કેસ નોંધાયેલા છે. કાલે અમારી ટીમે 15 કેસ નવા નોંધાયેલા શોધ્યા છે અને ટોટલ કાલના સુધી અમારા 155 કેસ નોંધાયેલા છે. આજે પણ સર્વે ચાલુ છે. અમારી 9 ટીમો કામ કરી અને કેસો શોધશે.
છેલ્લા 8-10 દિવસથી કોટ અંદરના વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળેલ છે, કોલેરા. એટલે લોકો એના કારણે ખૂબ જ હેરાન પરેશાન છે. વહીવટી તંત્રએ કામગીરી શરૂ કરેલ છે, વહીવટી તંત્ર એમનું કામ કરે જ છે, પરંતુ હજુ સુધી નિયંત્રણ આવ્યું નથી રોગ ઉપર. અને સિવિલની અંદર, ખાસ કરીને સિવિલની અંદર લોકોને તકલીફ પડે છે. ત્યાં જાય છે એટલે લોકોને 1-2 દિવસ ટ્રીટમેન્ટ મળે છે, પણ પછી વધારે પ્રોબ્લેમ હોય છે એમને તો ટ્રીટમેન્ટ મળતી નથી, એમને પછી પ્રાઇવેટમાં શિફ્ટ કરવામાં આવે છે. અને આ રોગના કારણે છેલ્લા અઠવાડિયામાં 4 મૃત્યુ થઈ ગયેલ છે વોર્ડ નંબર 5માં. એટલે વહીવટી તંત્રને અમારી અરજ છે કે જલ્દીથી એનું નિરાકરણ લાવે અને લોકોની પ્રોબ્લેમ સોલ્વ કરે.
જો કે સ્થાનિકોનું માનીએ તો કોલેરાગ્રસ્ત વિસ્તારમાં દૂષિત પાણી અને ગંદકીના સામ્રાજ્ય વચ્ચે રોગચાળાએ માથું ઉંચક્યું છે, ત્યારે સ્થાનિક નગરસેવકો અને નગરપાલિકા સામે લોકોએ ભારે આક્રોશ ઠાલવતા ફિટકારની લાગણી વરસાવી છે.
પાલનપુરની અંદર હે ને મ્યુનિસિપાલિટીની વધારે ભૂલ છે. સાફ સફાઈ થતી નહીં, અમારા મહેલામાંથી કચરો ઉપડતો નહીં. હમણાં પાણીના 3 બોર ચાલુ છે, એમાંથી 1 3 2 બોર બંધ કર્યા, 2 બોર બંધ કર્યા, 1 બોર ચાલુ છે. એમાંથી એવો ખતરનાક ખરાબ પાણી આવે છે, એ બધી બીમારીઓ ફેલાય છે, બધી બીમારીઓ બોરના પાણી ફેલાય છે. એટલે તમારે મ્યુનિસિપાલિટીનો ફોટો પાડીને મોકલો બધી જગાઓનો. બધી બાજુ અમારા તો ગટર નાલા છે, બધા ભરેલા જ છે, બધા ત્યાંના મચ્છર બે છે ને પબ્લિકને કાઢે છે, એ કોલેરો ફેલાય છે, એ બીમારી ફેલાય છે Gujarat ના અંદર. એ તમે ધ્યાન રાખો, મ્યુનિસિપાલિટીવાળાને ટકોરો કરો. અમે કહીએ છીએ ટ્રેક્ટરવાળાને તો કચરો લેતા નહીં, મ્યુનિસિપાલિટીવાળો વાળવા આવે તો કચરા લેતા નહીં, એ બધું ગંદકી ફેલાય છે.
આમ પાલનપુરમાં ગંદકીના સામ્રાજ્ય વચ્ચે કોલેરાએ હાહાકાર મચાવતા નગરજનો ચિંતાતુર બન્યા છે. સંજય જોશી, Nirmana News, Palanpur. સમગ્ર Gujarat માં વીજ કંપનીઓ દ્વારા દર વર્ષે જૂન માસના પ્રથમ વીકમાં વીજ સલામતી સપ્તાહની ઉજવણી.